કોડા ચોકડી આવે છે, ગોલો ખાઈ લઈએ, ઠંડા થઈ દઈએ થોડા. કલાકાર તારે એમ કે બા
કિશો જો મને પે
એ પેલા મુગા પડી તારો ભર લેવાના બાટલા પડે પેટો ઉમરી ભર લેવાના. છે સવારના પાંચ વાગે. જય બાબા રે. જય બાબારી. આગળ મસ્ત મસ્ત. નમસ્કાર મિત્રો, અડતી પડતી બ્લોગમાં આપનું સ્વાગત છે મિત્રો. મિત્રો આજે છે જેઠ મહિનો, આજે જેઠ મહિનો બેસી ગયો, વરસાદ આવવાની તૈયારીઓ છે. તારી વરસાદના દિવસો નજીક આવી ગયા મિત્રો. આપણે જઈએ છીએ રામદેવરા. કાલ છે જેઠ સુદ બીચ, એટલે રામદેવરા નીકળીએ છીએ, તૈયાર થઈએ છીએ, મોજા બધા પહેરી દઈએ, હેડવાની શરૂઆત કરી દઈએ છીએ મિત્રો. બટન વાહું છું હવે મિત્રો, આપણે મોજા પહેરી દઈએ. મિત્રો આપણે તૈયાર થઈ અમે નીકળીએ છીએ. મિત્રો આપણે રામદેવરા જઈએ છીએ અને વચમાં મિત્ર ભેગા થયા હતા, કલાકાર તારે ઇન્સ્ટામાં બહુ ગીતો આવવાના ફેમસ લગ્ન ગીત હોય છે અને ભેગા થયા મને એ ધારણે ચોકડીથી બેહાલ લાવ્યો અને આટલા ઉતારું કુડા ચોકડી. એ ગીત ગઈ હળદા
કયું ગાવ છે મને કહો.
તો જે ગમાઈ ગઈ લ્યો ને એવું મેં કહું મારા માણસો ક્યાં તો નતા ભેગા થયા કલાકાર એમ કે બા.
કિશો જો મને પ્રેમ ન કરનાર રે, શો જો મને બકુલા કેનાર રે, હમણાં તી મિસ કોલ તી આવત હોજી રે.
Thank you thank you.
કિયાડા કોને હોબડું હે માસાર, ગોબડું છોડી હું તો હેડી છું બજાર.
કોઈનો ટોકો પાડું ગુરુ.
Okay okay કાકા. મિત્રો આ કલાકાર કયા હતા તો બતાવું, જો આ સ્ક્રીન પર તમે જો આ કલાકાર.
બેની મારો કલ કરતી કોલે જો રે, મહેનત છોડી બાપુ ગોડા બઈ સોળા રે, મેરી મારો કલ કલતી કોલે જોશો.
મિત્રો ઇન્સ્ટામાં બહુ ફેમસ કલાકાર હતા અરે એ મેં મને મળ્યા હતા અને તમને વીડિયો બતાવ્યો. મિત્રો આપણે કોડા ચોકડી આવે છે, ગોલો ખાઈ લઈએ, ઠંડા થઈ દઈએ થોડા, પછી હેડવાની શરૂઆત કરી દઈએ આપણે.
મિત્રો, આપણો ગોલો આવી ગયો છે, તૈયાર થઈ ગયો છે, પણ જમી લઈએ. આ છે મિત્રો કોડા ચોકડી, કોડાનું સર્કલ સારી. મિત્રો, પાટણ આવી ગયા છે, ગાડી તૈયાર થાય છે, તૈયાર જ છે, પણ બેઠી છે અને આપણે અમે હેડવાની તૈયારીઓ છે. અરે ગાડી મિત્રો બધા તૈયાર થાય છે. અલ્ટીકા ગાડી છે આપણી. મિત્રો, આ છે પાટણ સર્કલ, પાટણની સિટી છે. આ હમો ગેટ દેખાય છે મિત્રો, તમે જોઈ શકો છો. પાટણ માંચી પોઈન્ટ ચાર છે હરી માંચી. આગળ છે મોરલી ચા, આટલા છે મિત્રો મોરલી ચા છે. આ છે ઉપર પુલ.
તમે તો શું હવા થાશે એ નહીં, તમે એ તો રોડ.
ગાડીમાં ગેસ પુરાય છે હવે. મિત્રો, આપણે ધાનેરા આવ્યા છીએ અને કાઠિયાવાડી હોટલમાં જમવા જવાનું છે હવે. હોટલ દ્વારકાધીશ કાઠિયાવાડી. મિત્રો, અમે રણુજા જઈએ છીએ, પણ ગાડલો એક બે ગાડલો તો ગાડીમાં નાખીએ છીએ, એટલે આરામ કરવા થાય છે પાછલી સીટમાં. મિત્રો, આપણે રામદેવરા પહોંચી જાય છીએ સવારના પાંચ વાગે અને બધી પબ્લિક ના આવે છે અંદર. જુઓ, અંદર ના આવે છે રામ સરોવરમાં. જો બધી પબ્લિક ના આવે.
બાબે ગયા તો શેઠ સાહેબ થોડું ગાય ને ધર્મ કર લો, તારે બાલ બચ્ચો નો ધર્મ હે.
જય બાબા રે.
हाँ, तारो काम चोद करी बाबो तारी जीत रहेगा, तारी मनोकामना पूरी करेगा। पांच पगी गऊ है, तुम्हारे मन में धारिया काम बेड़ा पार करेगा बाबा। द्वार करो ना तारे अन्न धन भंडार भरे।
મિત્રો, આપણે દર્શન કરવા લાઈનમાં જઈએ છીએ. લાઈન પકડી. મિત્રો, આપણે દર્શન કરીને બહાર આવી ગયા. તમે બધા બહાર જ આવું છું. રામ સરોવર કેવું લાગે? મસ્ત મસ્ત ઠંડુ.
મિત્રો, રણુજામાં ગઈ રાત્રે જ વરસાદ પડેલો છે અને આ બધી જમીન તો તમે બેની બેની થઈ ગઈ છે. વરસાદ ખાસો ખાસો વરસાદ પડેલો છે મિત્રો. તો થોડું બોર ભરાયેલું છે એ બતાવું. આ પબ્લિક બધી દર્શન કરવા માટે આવે છે. જો આ પબ્લિક ના આવે, બધી સ્નાન કરે છે સવારમાં વહેલી વહેલી. આ છે રામ સરોવર, આ છે મંદિર વિભાગ, આ છે મિત્રો ગાડી પાર્કિંગ. બધું બધી ગાડીઓ પાર્કિંગમાં પડી છે. જો ગાડીઓ બધી પાર્કિંગમાં પડી. હોટેલ આવી કાઠિયાવાડી. મિત્રો, આપણે રણુજા દર્શન કરીને પાછા વળતા આવ્યા. મોડવા કેમ્પમાં આવીને રિટર્ન ઉભા રહ્યા છે બધા ચા પાણી કરવા માટે. જો મિત્રો, શિવ બાડમેર સિટી.
જ્યાં રણુજા નામ લે ને કોઈ દાડ ના નહીં બે જણો.
એટલે આજના બેઠા હોય નહીં હશો કે આપણે આજના બેઠા હોય ને વાતો વાતો તૈયાર થઈ જાય મારા બરા.
હા, ધણી એ તો આવે પણ બીજા બેને લઈને આવતો હોય પણ એવું નહીં.
કુટીર કુટીર બનાવી છે,
કુટી કુટી.
કુટીર.
જવાનું હોય તો પેલે લેવા જવું, તણાવ લેવા જવું.
રિટર્નમાં પાછા પાટણ આવી ગયા આપણે. પાટણ સિટી સારી બધી.
બે મિનિટ લાગશે.